અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી સ્કીલ આધારિત સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સ શરૂ કરશે. એચઆર, મીડિયા અને ટેક્સેશન સહિતના તેતાળીસ કોર્સનો સમાવેશ.
કયા પ્રોફેશનલ કોર્સેસ ગણી શકાય ઇન્ડસ્ટ્રીથી લિંક કરતા, એવી એક યાદી અને ઇન્ડસ્ટ્રી સાથેની પછી મીટિંગ એ કરાઈ છે. એના આધારે લગભગ તેતાલીસ કેસ કોર્સેસ, ફોર્ટી થ્રી કોર્સેસને આઈડેન્ટિફાઈ કર્યા છે. એ કોર્સેસ અમુક સર્ટિફિકેટ કોર્સેસ પ્રમાણે ચાલશે, જે ફોર્ટી ક્રેડિટ્સના રહેશે. અમુક ડિપ્લોમા કોર્સેસ પણ રહેશે, જેના credit ninety to one twenty રહેશે. એટલે એકેડમિક જરૂરિયાતે પૂરી થાય અને ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત પણ પૂરી થાય, એને ધ્યાનમાં રાખીને ગ્રાન્ટ ઇન એડ અને ગવર્મેન્ટ કોલેજો આ કોર્सेસને ચલાવી શકે એવી હવે વ્યવસ્થા લઈને આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.